એટલે જો આવા સરસ મજાના ગુંદા છે અને આ કાંક તો ગુંદા છે ને પાકી ગયા એટલે આવા તો કાંઈ નહીં હાલે, પણ જ્યાં તાજા ગુંદા છે ને આ લીલા લીલા, આ બધાનું આપણે અથાણું બનાવવાનું થશે. આ બધા લીલા છે એટલે આનું આપણે બનાવશું અને આ પાકલ છે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઉઠી ગયા અને સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને હવે એમ કહેવાય કે આપણે ગામડાની સવાર એટલે આમ શાંતિ એટલે શાંતિ જ તે, અને આમ પક્ષીઓનો અવાજ સંભળાતો હોય અને બહુ જ આનંદ આવે. તો સિટીમાં એમ તો ગમતું તો ખરા, પણ આમ કહેવાય કે જાગો એ ભેગો નકરો ઘોંઘાટ નકરો હું હું જ તે, અને એમાં આપણે ગામડામાં રહેલા એટલે આપણને બહુ સિટીમાં ફાવે નહીં. પણ અત્યારે જો આપણે સરસ મજાની ગામડામાં એમ કહેવાય કે એવો ઠંડો ઠંડો પવન આવતો હોય ને બધી બાજુ પક્ષીઓ બોલતા હોય ને વાતાવરણ આમ દેખાય, આમ સરસ મજાનું દેખાતું હોય. તો સુરજ દાદા એટલા ઉગી ગયા છે અને કેવા સરસ મજાના બધી બાજુ ઝાડવાને એવું બધું હોય ને એટલે પક્ષીઓને બધા બોલતા હોય અને ઢોર માલ હોય પશુ હોય ને બધાને નીણપોળો ને એવું બધું થઈ ગયું હોય. અને આપણે પક્ષીઓને સાઈન નાખવા માટે જતા રહે અગાશી માથે આવતા રહેશે અને પછી કીધું સાઈન ને એવું નખાઈ જાય ને પછી આપણે શિરામણ ને એવું બધું કરશું. એટલે ચોખાને એવું લઈને આવતા રહ્યા અગાશી માથે, પક્ષીઓ બધા આવશે એટલે હજી તો આપણે બોલવી એટલે પાછા આવે નહીં, આમ પાછા પગલાં હાલવી એટલે આપણે માથે ને માથે પગ ન દેવાય જાય. વળી પાછો આમ નાખતા જઈને હાલા જવી તો માથે જ આપણા પગ દેવાય જાય અગાશી માથે. હવે તો ઘણી મોટી સત થઈ ગઈ છે ભગવાનની દયાથી, તો આપણે સત માથે જ હવે અગાશી માથે જ નાખવા આવી આપણે સાઈન. એટલે કેવો સરસ મજાનો પવન આવતો હોય અને આનંદ ને આનંદ ઓલો સિટીમાં તો નકર હું હું જ ગાજતો હોય. અને શિવાની બેન આપણે જાગી ગયા હતા, શિવાનીના પપ્પા હજી હુતા છે. આપણે પણ ઢોરનો ફરજો અહીંયા ફેરવી લીધો છે. હા, મેં હતો આપણે રમાભાઈને ઘર પાસે જ હતો એટલે નાખીને જો હાંઠ્યું ને એવું બધું છે, નાખી પતરા ને એવું બધું લઈને આપણે અહીંયા ફિટિંગ કરી દીધું છે. એટલે પાણીનું ઠુકડું અહીંયા અને બધું નીંદની વ્યવસ્થા આપણે અહીંયા ઠુકડી જોઈ. અને બાકી બધા ઢોર હજી આપણે ખેતરમાં છે. એક આ મોટી ભેંસ ને બસ એક આ પાડો, બે જ અહીંયા છે મા દીકરો અહીંયા. સરસ મજાનો આવો ફરજો હજી તૈયાર કર્યો. આમાં ઘણું ખરું કામ હજી બાકી છે. શિવાની બેન તો જાજી જા જાજી જા, તો દાંત આવ્યા બેન જાજી જા ને ખોળામાં આવી જશે, ખોળામાં નહીં ઉઠી બેન. હવે મોટું બઠું ધોવાનું. હા જો ખોળામાં જ રહેવું નથી તો ફન કરવા છે, ફન કરવા છે. જાગ્યા છે ને બેન એટલે હવે થોડા ઘણા તોફાન આવી છે. તો શિવાની બેનને આપણે હુરાઈ દીધા છે અને અત્યારે આપણે સવાર સવારમાં બેસી જાય છે ગુંદાનું સરસ મજાનું અથાણું બનાવવા. ગુંદાને એવું બધું તૈયાર છે અને બોળો આપણે અગાઉ જ બનાવી નાખ્યો હતો, એટલે કાલે રોંઢા કોરો બોળો બનાવી નાખ્યો હતો. એટલે જો આવા સરસ મજાના ગુંદા છે અને આ કાંક તો ગુંદા છે ને પાકી ગયા એટલે આવા તો કાંઈ નહીં હાલે, પણ જ્યાં તાજા ગુંદા છે ને આ લીલા લીલા, આ બધાનું આપણે અથાણું બનાવવાનું થશે. આ બધા લીલા છે એટલે આનું આપણે બનાવશું અને આ પાકલ છે અને ખવાય, પણ આનું અથાણું તો હવે ન થાય, આમાં કઠણ કઠણ હશે એવા લઈ લઈશું ને બાકી પોસા પડી ગયા હોય એ રહેવા દઈશું. અને આપણે કેરીના અથાણાનો જે બોળો બનાવવાનો હોય એ રીતનો જો આ બોળો બનાવ્યો છે. જે કેરીના અથાણામાં બોળો આવે એ જ તે રાઈના કુરિયા નાખ્યા છે ને, રાઈ મેથીના, હા જો આ મેથી અને ધાણા ને વરિયાળી ને એવું બધું નાખીને સરસ મજાનો આવો બોળો બનાવ્યો છે અને કાચના બાટલામાં ભરતા જેવી. એટલે તાજા તાજા આમાંથી ના બી કાઢીને, આવા બી નીકળી, બી કાઢીને પછી સીધો મસાલો ભરી દેવાનો બોળો. એટલે પછી આને કાચના બાટલામાં ભરી દેવીને એટલે સરસ મજાનું અથાણું થઈ જાય. તો હવે ફટાફટ આપણે આમાંથી ગુંદામાંથી બી કાઢવા મળ્યું અને વસના મમ્મી આમાં મસાલો હવે જ ભરતા જાય એટલે ગુંદાનું અથાણું આપણે તૈયાર થતું જાય.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ના જોન કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તો હમણાં થોડાક દીથી તો સુરતનો ઠાકોડો ઓગળે છે, ઠાકોડો ઓગળે છે ને.
કઈ થોડો વગળત જ ને શિવાની લે
હે, <laughs> કેવી મજા આવી સુરત રખડવાની?
મજા આવી, મજા આવી ન મજા આવી એવું
જામા પડી ગયો હે દીકરા? મજા આવી ન મજા આવી? કેમ મજા આવી ને કેમ ન મજા આવી એ કે એટલે ખબર તો પડે ને આપણને.
આયા વધારે ગમે ને ના રખડવું આમ ગમે પછી થાકી જાય બહુ જ અને આમ રહેવું ગમે નહીં.
એવું હોય.
હા, રહેવું આપણને આય ગમે, આયા શાંતિ મળે.
શિવાની દીકરો આમ કરે એ એટલે કાંઈ ફરવા જ મળે નહીં.
ના એમ કરતો તો ના મારા મમ્મી ની હતા એટલે એ રાખે હોય એટલે વધારે થાકી જાય.
હે,
નાનું છોકરું હારે હોય એટલે નહીં શિવાની.
અને શિવાની મોટા બા હું આ બધું દાળ બાળ લઈને બેઠા છે?
ચણાની દાળ.
કેમ હવે કાંઈ બનાવવાનો વિચાર નથી ને હમણાં?
હવે આનો લોટ બનાવીને આની બનાવવાની કળી. ઉનાળામાં શું કરવાનું?
ઝીણી સેવ.
ઝીણી સેવ, જાડી સેવ, એવું બધી બધી બનાવવાની ને શિવાની બધી બનાવવાની.
હે, તાર હારું સેવ બનાવવાની છે? હા,
હા, શિવાની હાટુ મોટા ફાફડા બનાવવા પડે એ તો ખાઈ શકે.
એને તગારું લેવું એવું લાગે સમજો.
એને મૂકો તો તી બધી હેઠી બધું દળણું કરી દેશે. જો જોજો હમણાં, જો મળે દળણું કરી દે ચાલુ ઘડીક વારમાં.
જો દવણું ચાલુ. હા, દવણું ચાલુ જો.
લે
લે,
હાથે કરીને નથી આપણે ઢોળાવી. હાલ આમ
શિવાની બેનને આપણે જો અહીં કેટલા બધા રમકડા મૂકી દીધા છે ને હવે બેહારીને રમે. આ શું ઢીંગલો
એ ઉભો રે.
આમનામ ઉભો રે.
હા, એ પડે ને એટલે શિવાની આમ લે ને આમ આડો પડી જાય તો એ હાથે ઊભો થઈ જાય. જો
હા, જો
પાછો હાથે ઊભો થઈ જાય છે ને શિવાની.
સમજો કેટલા કુકરા રમે રેમ. અને આપણે વંશભાઈ જો અહીં ક્યાંક આવું ગોઠવ્યું છે અને રમવાનું ચાલુ કરી દીધું. એમ રમવાનું હોય હે?
લાઈનમાં નો ગોઠવવાના હોય, વંશ આમના મૂકી દીધા.
સમજો લાઈનમાં જ ગોઠવ્યા છે.
એક લાઈનમાં ગોઠવવાના હોય ને પછી દડો ખા કરવાનો, પછી પાડવાના હોય. વંશે દડા ક્યાંય ફેંકી દીધા પણ આમ હેઠો વયો જાય ને એક રસોડામાં વયો જાય છે.
પણ એને ખબર ન હોય ને દિવાલ પાસે રાખવાનું હોય તો દડો આમ આગો ન જાય, નકર તો આગો વયો જ જાય.
એવું નકર તો દડો આખો થઈ જાય. લાઈનમાં આય ગોઠવવાના હોય, વંશ આય ગોઠવીને પછી આમ મારવાનો હોય. શિવાની બેન તો રમકડા આવે ને એટલે રમવાની મજા આવે.
હે, બે હવા મહિના દીકરો
અને શિવાની બેન તો આમ બેહે હોતન એટલે કડી બગડી હોય એમ તો જોઈવી એકાદ આપણે.
ક્યારેક ભર આ બાજુ નમી જાય, ક્યારેક ભર વલપા નમી જાય.
હા, પછી ટક દેરન થઈ જાય એટલે હજી એક વાર થયું નથી ટક દેરન, આમ એકાદા હોય જ તે એમ પાસે.
હા,
હાલે
એક જ પડ્યો કે નહીં? હા, પાડી દીધા તો બે રહી ગયા. બીજો દડો કર. એ હા, બે તોય ઊભા રહી ગયા. હે, પાછા ગોઠવી ના દિવાલ પાસે ગોઠવી દે એટલે મજા આવે. જો અહીંયા ખોખું પડ્યું ને ના, એટલે દડો આખો ન જાય. હાલો, વંશભાઈ એ રમત ઉપાડે છે ને આપણે શિવાની બેને ઘૂઘરાની રમત ઉપાડે. એને જ જામો પડી ગયો આ તો. એટલા બધા રમકડા.
હજી કેટલા ડાગલા ને એવું છે ને, એવું હજી બારું કાઢ્યું જ નથી, નકર ઢીંગલા ને એવું તો કેટલાય રમકડા છે, પણ અત્યારે ઘૂઘરે રમી એવી છે એટલે ઘૂઘરા ખાલી કાઢ્યા.
આપણે વંશભાઈ રમત, વંશભાઈ થોડીક આપણે રમત કરવામાં મદદ કરવી. એક દડો મને, હા, એક દડો મને જોવા જ દે.
લાઈનમાં ગોઠવવાના હોય, મસર કેમ ગોઠવવું છે? હાલો, બે પડ્યા, હાલો.
આપણે એકાદી ટ્રાય મારવી કેમ થાય છે. આમ હોય ને, હા, આઈડિયો નહીં.
એક કઈ નહીં.
લા હજી એક મારવા દે. હાલો પડી ગયા બધા. વંશ દોડ્યા દોડ પડી ગયા ને વંશભાઈ બધા.
વંશ કાકાને તો દડો આપતો જ નથી, નકર તને છે ને ગોઠવવામાં ને એમાં જ રાખશે, એક દડે બધા પાડી જ દેશે.
અને શિવાની ને મજા આમ તો ના અવાજ થાય ને વંશ અવાજ કરે ને એટલે સીધું મોટું આ બાજુ કા બટા.
શિવાની અહીંયા બેહાર દેવી વંશ પાસે, એટલે વંશ રમે ને એટલે ના જોયા કરે, એટલે ફન ન કરે, રોવાનું ચાલુ ન રાખે ને શિવાની.
આપણે શિવાની બેન ખોજામાં જાગી ગયા છે, પણ બારા કાઢવાના નથી થતા, નકર પાછા ફોન ચાલુ થઈ જાય, સમજો.
હિસકો રોવાનું શરૂ ન કરે ત્યાં સુધી નિસ્કો શરૂ રાખો.
શિવાની ભાળે નહીં ને એટલે આ બાજુ વાહે બેઠી એમ તો. અને આપણે અંકિતાબેન કાક હવે કીડીઓને કીડિયાર પૂરવા આવતા હોય એવું લાગે છે. કીડિયાર પૂરી છો?
હા.
આવી કુલર બનાવી તો
કલર નથી કરી. પેલું ભણકું ન હોય ગળું, પછી મોરસ નાખી અંદર.
એવું છે એમ.
શિવાની મળે ને. હા.
સરસ મજાની જો કીડીઓ બધી આમાં રખડતી જાય ઉનાળાની, એટલે કીડિયારું પૂરવાની.
બધા દેખાય નહીં.
કેવું સરસ મજાનું કા. આમાં મોરસ નાખે ગળપણ આવે એટલે કીડી થોડીક વધારે આવે, પૂરી વાળો કીડિયારું થાય.
હા.
આમ હરખું નાખ,
બહુ દેખાતું નથી તો.
દેખાતું નહીં, દેખાતું નહીં. હા તોય જો ઘણી આમાં પારવી પારવી રખડે. શિવાની બેનને હાંજ પડે એટલે થોડાક ફન કરવા હોય, થોડીક રમત કરવી હોય. મસરદાનીમાં જો પૂરી દીધી છે. કેમ મસરા કવડે દીકરાને બહુ? હે મસરા કવડે છે આમ તો જો.
એટલે મસર અંદર આવી ગયું છે શું હતા?
હે એક મસર તો બહુ મોટું આવી ગયું, આમ તો આવડો મોટું મસર આવી ગયું. કાં અંકિતા?
હા
હા
હા, પછી પછી
અને એક આ એનમાં શિવાની.
હા, એક મોટું મસર ને એક નાનું મસર, સમજો.
શિવાની માં.
ઝીણકું, આ હાવ ઝીણકું મસર
ઝીણકો મસર છે, સમજો ને, એને મજા જ આવી જાય આમાં.
તો મસર કવડી જાય, પણ આ મસરદાની બાંધવા મળે ને પછી ના મસર નહીં કવડતા,
તો એ પછી નાની જ ખબરતા તો સરસ લ્યો.
તો નકર તો કવડી જતા હતા ગાલ માથે નો.
તો વાળું પાણી તમે કર્યા કે બાકી છો?
મારે રે ને શિવાની ને શિવાની ફઈને વાળું થઈ ગયું, તમારે વાળું થઈ ગયું છે, તમારે બાકી છે.
થકે વાળું હે? તો વાળું પાણીમાં ખાલી આપણે એક જ બાકી છે, તો હવે આપણે વાળું પાણી કરવા જઈશું. તમે કઈ નહીં કહો, હાલો હવે વાળું કરવા.
ન ભૂખ લાગી હોય તો ન જતા.
ભૂખ તો હવે લાગી જ હોય ને, કઈ લે હાન થાય ભૂખ ન લાગે?
લે શિવાની કે, શિવાની કે તાર પપ્પાને ભૂખ લાગી છે તો જાઓ કે.
હે
અમારે તળ પાણી થઈ જાય, હુવાની તૈયારી કરતા હતા, પણ પછી રમત શિવાની રમત કરવા પડી તો વળી પાછા ઘડીક બેઠા. તો બેન કીધું હુઈ જાય તો હુરાઈ દેવી. તો જો
હા, ઈ અત્યારમાં હુઈતી છે, હજી તો ઘડીક ફન કરવાના છે પછી.
પેલા હું કેમ કરે, જો આ બે હાથ દઉં હમણાં, જોજો માથું નાખીને જોજો હમણાં કરે, જોજો હમણાં જો.
હા હા,
આમ સીધી પડી જાય, પછી આમ ઊભી ન કરો તો એને પાછું ઊભું થવું હોય. જોજો જો.
ઊભી કર.
હાલો, જોજો, લ્યો.
હવે પાછી પડી જશે.
જોજો મને.
હા, આવી રમત શીખી છો?
ઈ કે નહીં એમ કરે છે.
જા.
પછી આમ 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 હટાવવા પડશે એમ ફોન કરો છો તો.